બોલાઈ જાય ને એટલે મને મોબાઈલ આપી દેજો. ચાલો ચાલો વિડીયો, હું અંદર વયો જઈશ, બધાના સીન આવી જાય હો. કરજો ચાલુ. હાલો. ઓમ અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં અલગ અલગ દેવી દેવતાઓના મહત્ત્વની હારોહાર અલગ અલગ સ્થાન વિશેની માહિતી પણ આપની પાસે રજૂ કરતા હોય. તો મિત્રો અત્યારે પિતૃઓને પ્રિય એવા ભાદરવા મહિનામાં આપણા કુતિયાની બાજુમાં આવેલ ગોકળ ગોકર્ણેશ્વર મહાદેવનું મંદિર કે જ્યાં પિતૃ કાર્ય કરવું તે બહુ ઉત્તમ ગણવામાં આવે. તો આજે મિત્રો આપણે ગોકર્ણેશ્વર મહાદેવના સ્થાનની અંદર હાજર હોય તો પૂરેપૂરા દર્શન અને પૂરેપૂરા સ્થાનની માહિતી મેળવશું. બધા મિત્રો અમારી હારે જોડાયેલા રહેજો. આખે આખો વિડીયો જોવાથી મિત્રો અહીંયા બિરાજમાન મહાદેવના દર્શનની હારોહાર અહીંયા જેનું મહત્ત્વ છે એવા પીપળાના દર્શન અને અહીંયા જે નદી બિરા નદી નદી છે કે જ્યાં માણસો દૂર દૂરથી પિંડદાન કરવા માટે આવે છે તે નદીના પણ દર્શન આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયાની હારે જોડાયેલા રહેજો બધા મિત્રો. હર હર મહાદેવ. ચાલુ જ રાખજો. રેડી, હવે તમારે જવાનું. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ જન્મ મૃત્યુ જળાવ્યાધિ કિરીટમ કર્મબંધને. હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો આ જે નદી દેખાય છે તે ગોક ગોકરણ ગામની નદી છે. અહીંયા પિંડદાન કરવાનું બહુ મહત્ત્વ છે અને તેનો પણ બહુ મોટો ઇતિહાસ છે. અહીંયા ગોકર્ણેશ્વર મહાદેવનું મંદિર પણ અહીંયા જ હાજર છે. તો આપણે મહાદેવના પણ દર્શન કરીએ.
આ નાખી દો. હવે જોઈએ તમારે એ થઈ ગયો. હે, આ નથી જોતું.
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ જન્મ મૃત્યુ જળાવ્યાધિ કિરીટમ કર્મબંધને.
એ દીવામાં મૂકી ગયો.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત.
હવે અહીં રાખી ગયો ને વાંધો હે.
ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. હર હર મહાદેવ. બધા મિત્રો મિત્રો ગોકરણ ગામની અંદર બિરાજમાન ગોકર્ણેશ્વર મહાદેવના દર્શન કરજો અને હારોહાર મનથી ઓમ નમઃ શિવાયની કોમેન્ટ કરજો. બધા મિત્રો આ વિડીયો જોઈ અને મનની અંદર પિતૃદેવનું પણ સ્મરણ કરજો કે આપણા કોઈ પણ પ્રકારના આપણા ઘર પરિવાર ઉપર જો પિતૃનો દોષ હોય તો તેમાંથી ગોકર્ણેશ્વર મહાદેવ આપણા પરિવારને મુક્તિ આપે, આપણા પિતૃઓને સદગતિની પ્રાપ્તિ કરાવે અને આપણા ઘરમાં સુખ શાંતિ આવે. તેના માટે મહાદેવને પ્રાર્થના કરીએ કે મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ જન્મ મૃત્યુ જળાવ્યાધિ પીડિતમ કર્મબંધને. હર હર મહાદેવ. બધા મિત્રો, આ ગોકરણ ગામની નદી છે. અહીંયા પિંડદાન કરવાનું બહુ મોટું મહત્ત્વ છે. અત્યારે ભાદરવા મહિનાના હિસાબે અહીં નદીમાં ફૂલ પાણી છે, લોકો નાય અને એનો આનંદ ઉઠાવે છે. આજે મિત્રો અહીંયા અનેક પિતૃકાર્ય પણ ચાલુ છે. નારાયણ બલિ, પ્રેત બલિ નામના યજ્ઞ અહીંયા કરવાથી આપણા સમસ્ત પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થાય એવી માન્યતા છે. મિત્રો મિત્રો આ પરિસરની અંદર જ વેદ માતા ગાયત્રી માતાજી બિરાજમાન હોય. માં ગાયત્રી માતાજીના નામનું સ્મરણ કરીએ કે ઓમ ભૂર્ભુવસ્વઃ ઓમ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. મનથી વેદમાતા ગાયત્રી માતાજીને પ્રાર્થના કરીએ. મિત્રો, આજ પરિસરમાં બીજા મંદિરમાં બિરાજમાન ભગવાન સાક્ષાત રાધાકૃષ્ણના દર્શન કરીએ કે કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. શ્રી કૃષ્ણ શરણ મમ રાધાકૃષ્ણાય નમો નમઃ. હર હર મહાદેવ. બધા મિત્રોને મિત્રો હવે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ કે જે ગોકરણનો પીપળો કહેવામાં આવે, કે જ્યાં પીપળે પાણી રેડવાથી સમસ્ત પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થાય તેવા પીપળાના આપણે દર્શન કરીએ. મિત્રો, આ પીપળે દરેક ભક્તો અહીંયા પાણી રેડતા હોય, જે કોઈ લોકો પિતૃ કર્મ કરવા આવ્યા હોય તેનો સમસ્ત પરિવાર અહીંયા પીપળે પાણી રેડવાથી સમસ્ત પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થાય. તો મનથી પિતૃદેવને પ્રાર્થના કરીએ કે અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃ મોક્ષ પ્રદો ભવ. મિત્રો, અલગ અલગ જગ્યાએ અલગ અલગ પિતૃ કાર્ય ચાલુ છે. દરેક પિતૃ કાર્યનો નજારો પણ આપણે જોઈએ. મિત્રો મિત્રો ભાદરવા મહિનાની બારસના દિવસે અને અહીંયા અનેક ભક્તો દૂર દૂરથી પિતૃ કાર્ય કરવા માટે આવેલા છે.
મિત્રો, અહીંયા એક કુદરતી નજારો પણ છે અને અહીંયા પિતૃ કાર્ય કરવાનું ઐતિહાસિક મહત્ત્વ પણ બતાવવામાં આવ્યું છે. અહીંયા પિતૃ કાર્ય કરવાથી આપણા સમસ્ત પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થાય. કોઈ પણ જીવ અસરગતિની અંદર હોય તો પિતૃ કાર્ય કરવાથી તેને સદગતિની પ્રાપ્તિ થાય. અહીંયા પિતૃ કાર્ય, પિતૃનું તર્પણ અને પિંડદાન જેવી વિધિ કરવામાં આવતી હોય મિત્રો. તો અહીંયા ગોકર ગોકરણ ગામની અંદર એકવાર અવશ્ય આવવું જોઈએ અને આપણા સમસ્ત પિતૃનું કાર્ય કરાવવું જોઈએ. અહીંયા બહુ સારી વ્યવસ્થા છે મિત્રો બેસવા માટેની, અને હારોહાર મિત્રો અહીંયાની આ જગ્યાનું પણ બહુ ઝાઝું મહત્ત્વ છે. તો અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા જે વિદ્યા રજૂ કરવામાં આવે કે જેમાં પિતૃદેવને મુક્તિ અપાવવા માટે, પિતૃદેવના આશીર્વાદ મેળવવા માટે શું શું ઉપાય કરવા તેના વિશેની વાત મિત્રો અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા કરવામાં આવેલી છે. તે પણ મિત્રો તમે જોજો અને કદાચ યજ્ઞમાં ના પુગાય તો પણ અહીંયા આવી અને પીપળે પાણી રેડી અને તર્પણ કરાવવાથી આપણા સમસ્ત પિતૃદેવને સદગતિની પ્રાપ્તિ થાય. હૃદયના ભાવથી પિતૃદેવને પ્રાર્થના કરવી જોઈએ મિત્રો. હંમેશા માટે આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી નિહારો, આ ધાર્મિક જગ્યાની માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય મિત્રો. તો આવીને આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલ હારે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા આનંદમાં વધારો થાય અને હંમેશા માટે આવી આધ્યાત્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપના મોબાઈલમાં આવી જાય.